આનું શું હશે? આ કેટલાનું? 50 રૂપિયા. જો આ જીન્સ છે, વાત કરી કે 40 રૂપિયા, 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયામાં તમને અહીંયા આ આખી જોડી બનાવી કેટલાની થઈ જાય કાકા?
પચાસમાં થાય ને 100માં થાય.
30 રૂપિયાની થઈ જાય, 50ની જોડી થાય, જેવી તમારે ટૂંકમાં જોડી. સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં, નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે ભાવનગરના જશોનાથ જે સર્કલ છે ત્યાં આગળ આવી ગયા છીએ અને ત્યાં આગળ એક ખૂબ જ જૂની માર્કેટ છે અને જેને કહેવાય કે એક ચોક્કસ સમાજના લોકો દ્વારા જે ખૂબ જ સ્ટ્રગલ કરીને, તમે અહીંથી નીકળતા તો હશો પણ તમને ખ્યાલ નહીં હોય, બરાબર છે. પણ આજે અમે તમને ખાસ માર્કેટ એક્સપ્લોર કરવાના છીએ અને માર્કેટની ખાસિયત શું છે, આ લોકો કેટલા જૂના છે, કેવી કેવી રીતે કપડાઓ લાવીને આ તમામ પ્રકારનું સ્ટ્રગલ કરતા હોય છે. તો ખાસ કરીને વિડીયો જોવાનું ચૂકતા નહીં. વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ આપણે આ વિડીયોની શરૂઆત કરશું, વિડીયો બનાવશું. આજે આપણે જશોનાથ જે સર્કલ છે ત્યાં આગળ આવેલી આખી એક આખી માર્કેટ છે. અસલમભાઈ અમારી હારે છે અને આપણે જોશું કે ખાસ પ્રકારની આ એક આખી માર્કેટ આવેલી છે, જે જૂના કપડાઓ છે એ આ લોકો લાવીને વેચતા હોય છે. અને આ માર્કેટની જો કદાચ વાત કરવામાં આવે તો આ લોકો ખૂબ જ જેને કહેવાય ને કે દેવી પૂજક સમાજના લોકો હોય છે. અને અહીંયા બધા જે ગામડાઓમાંથી જે છે અલગ અલગ પ્રકારના જે કપડાઓ જે લેવા માટે આવી જતા હોય છે, બરાબર છે, ભાવતાલ કરાવતા હોય છે. અને આ માર્કેટની આપણે વાત કરીએ તો 50 વર્ષ જૂની આ માર્કેટ છે. જો આ રીતના બધા અહીંયા જે કપડાં હોય છે એ કપડાં વેચાતા હોય છે, જે તમે જુઓ છો. અને આ લોકો ખૂબ જ જેને કહેવાય કે મહેનત કરીને જે પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. તમે જુઓ છો કે રંગબેરંગી કપડાઓ જે છે એ વેચતા હોય છે. તમે જુઓ અહીંયા આપણે એક એક દાદાને પૂછશું, દાદા ભાવ શું હોય છે? આપણે આમ કપડાની વાત કરીએ તો અહીંયા ભાવ શું હોય છે?
કપડા ઉપર હોય.
કપડા ઉપર હોય, બરાબર.
હા, 5 થી 10, 15, 20, 25, 30, 40, 50, 60, 100, જેવું કપડું હોય એવો ભાવ, એક સરખો ભાવ નહીં.
અને એક સરખો ભાવ નો હોય. એટલે જો અહીંયા કાંઈક છે ને સેકન્ડમાંથી, અને આ લાવતા ક્યાંથી હોય આમ કપડા?
એ બંગલોમાંથી.
બધા બંગલાઓમાંથી ને એમાંથી. જો આ રીતના કપડા હોય છે ને બધા લોકો દૂર દૂરથી છે ને લેવા આવતા હોય છે. જે લોકો હોય છે બધી રીતના કપડા હોય છે. અને આ માર્કેટ આમ જોવો ને તો બહુ જૂની, 50-60 વર્ષ જૂની હશે ને? 50-60 વર્ષ હશે ને કાકા?
વધારે વધારે. પેલા આંબા ચોકમાંથી, હવે આયા આવી.
પેલા આંબા ચોકમાં હતી.
બહુ દાદા વર્ષ થઈ ગયા, 50 8 દાદા વર્ષ.
એટલે અહીંયા આગળ આ રીતના જે છે ને એ કપડા માર્કેટ જે છે ને ભાઈ ભરાતી હોય છે. બધા જેને કહેવાય કે જે કપડાઓ વેચવા માટે આવતા હોય છે. સ્ત્રી પુરુષોના બધા તમામ પ્રકારના જે કપડાઓ છે એ ખાસ. અને આ જે તમે જુઓ છો કે ગંગાજળિયા તળાવ આવેલું છે, તમે જુઓ છો. અને મહિલાઓના પણ કપડાઓ જે છે એ વેચવા માટે વેચાતા હોય છે. અને અહીંયા જે કપડાં જે વેચવાવાળો જે ખાસ એક સમાજ છે એ દેવી પૂજક સમાજ હોય છે. અને જે બધી બાજુથી જે કે જેને કહેવાય કે કપડાં લાવીને આ લોકો વેચતા હોય છે. જુઓ, બરાબર, આખું માર્કેટ. અત્યારે હું તમને જે બતાવું ને એ દિવાળીની સિઝન છે અને દિવાળીમાં ગામડાના જે લોકો છે એ આવી ગયા હોય છે. અને ખાસ અમારે યારે અત્યારે અસલમભાઈ આજે એક્સપ્લોર જર્નાલિસ્ટ નવજીવન ન્યૂઝમાં એને ઘણું બધું કામ કર્યું છે. અને આજે એટલે જ મેં એને બોલાયા કે ભાઈ અમારું જે આ કામ છે એ કઈ રીતનું હોય છે. જો આ જે આપણી ભાવનગરની બહુ જૂની બજાર છે, તમે જોવો છો. અને અહીંયા ઘણા બધા સારા કપડાઓ વેચાતા હોય છે, તમે જોવો છો. અને આ લોકોને ખાસ ને ખાસ કંઈક ને કંઈક સપોર્ટ કરવા જેવું છે. કપડાઓ જોવો તમે જોશો, સારું છે. આજે એક્સપ્લોર કરવાનું કારણ એ છે કે આ બજાર ખૂબ જ જૂની છે, 50-60 વર્ષ જૂની છે. કાકા, શું ભાવ હોય છે કપડાનો આમ?
50-100 રૂપિયા.
50-100 રૂપિયા આ જીન્સના ને ટૂંકમાં જેવું કપડું એવું હોય છે ને, એટલે 50. અને આ લાવતા ક્યાંથી હો? લાવતા ક્યાંથી હો?
આ ઘરે ઘરે છે.
ઘરેથી લાવતા હો એમ ને, વાસણ ને બદલે.
વાસણ.
અને આ કેટલા અહીંયા આમ કેટલા માણસો બેઠતા હશે? આખો થોડા કેટલા કેટલાના હોતા હશે?
આ બધા 100થી 150 જણા.
100થી 150 જણા છે એમને. જો મિત્રો, અહીંથી 100થી 150 જણા જે છે આ રીતનો અહીંયા વ્યવસાય સાથે જોડાયેલા છે ને અત્યારે જ્યારે ખાસ જે દિવાળીની સિઝન છે, તમે જોવો છો ત્યારે લોકો ગરીબ માણસો પહેરે અને અહીંયા બધા લેવા આમ ક્યાંય ક્યાંયથી આવે?
ગરીબ માણસ પહેરે બિચારા.
ગામડાઓમાં?
ગામડાઓમાં આવે.
ગામડાઓમાંથી આવે એમને. એટલે અહીંયા કંઈક ને કંઈક લોકો જે છે એ ગામડાઓમાંથી ને ખરીદી કરવા માટે ખાસ આવતા હોય છે. મિત્રો, હવે ખાસ અહીંયા જ્યારે આપણે કપડાની વાત કરીએ અને ભાવની વાત કરવામાં આવે તો તદ્દન સાવ વ્યાજબી ભાવના અહીંયા જે છે એ કપડાં હોય છે. અને આ લોકો જે અલગ અલગ જગ્યાએથી જેને કહેવાય કે વાસણો અને બધું લઈને જે કપડાં ભેગા કરતા હોય અને પછી અહીંયા જે છે એક પ્રકારની આખી જે માર્કેટ છે એ ભરાતી હોય છે. જે તમે જુઓ છો કે અહીંથી 100થી 150, 200 જણા જે છે એ. અને ખાસ અત્યારે જ્યારે દિવાળીની જે સિઝન છે ત્યારે લોકો બહારથી અહીંયા જે છે કપડાં લેવા માટે આવતા હોય છે ગામડાના ને એના ખાસ. અને કપડાં અલગ અલગ પ્રકારના રંગબેરંગી હોય છે, તમે જોવો છો. અને જેને કહેવાય કે આજના સમયમાં જ્યારે આ ફાસ્ટ યુગ છે ત્યારે અહીંની જે આખી આ ભાવનગરની જે માર્કેટ છે એ ખૂબ જ જૂની છે, 50થી 60 વર્ષ જૂની છે. અને અમે તમને જે આખા દ્રશ્યો બતાવીએ છીએ કે 100થી 150 આવા અલગ અલગ પ્રકારના જે થડાઓ છે એ આવેલા છે, જે તમે જોવો છો. અને આવા અલગ અલગ પ્રકારના જે કપડાઓ છે, જેઓ મહિલાઓ માટેના જે કપડાં હોય છે એ અહીંયા વેચાતા હોય છે, જેન્ટ્સ માટેના જે કપડાં છે એ વેચાતા હોય છે. એટલે ખાસ કરીને આજે આ એક્સપ્લોર કરવાનું કારણ એ જ છે કે જ્યારે દિવાળીની વાત છે, દિવાળીની સિઝન છે, ત્યારે તમે જોવો છો કે જુઓ આ જીન્સ, આનું શું હશે? આ કેટલાનું? 50 રૂપિયા. જુઓ આ જીન્સ છે, એની ક્વોલિટી તમે જોશો કે ખાલી ફક્ત રૂપિયા 50 રૂપિયા છે. આ તમે લાવો ક્યાંથી?
હા, અમે વાસણ દઈને લાવીએ, વાસણ જૂના વાસણ દઈને પછી અમે નવા કપડા, નવા નવા
હા, અને એની બદલે એને વાસણ આપો ને તમે કપડાં લઈ લ્યો. જો આ રીતનો.
અમે જૂના કપડા લઈ લઈએ વાસણ દઈને.
અને આપણે આ જે સમાજ છે એ કયો સમાજ છે જે આ
અમારો દેવી પૂજક સમાજ છે.
દેવી પૂજક સમાજ આ બધા છે, બધા દેવી પૂજક સમાજના ભાઈઓ અને બહેનો છે.
આ દેવી પૂજક સમાજ બધે
અને વર્ષોથી જેને કહેવાય કે આ કેટલા 70 વર્ષથી આ ભાઈ કહે છે કે 70 વર્ષ, આપણે તો 50 વર્ષ કહીએ છીએ, પણ આ લોકો જે છે એ 70 વર્ષથી આ ધંધારે સંકળાયેલા છે.
70 વર્ષથી આયા અમે, 70 વર્ષથી અમે.
ખૂબ જ જેને કહેવાય કે એક અલગ પ્રકારની પોતાની આ એક માર્કેટ નથી, પણ એક આશા જેને કહેવાય ને કે લોકો જે પોતાના નાના માણસો જે પોતાનો ધંધો કરતા હોય એ આ એક આશાનું કિરણ છે, એક માર્કેટ છે જે તમે જોવો છો. અને ખાસ જે ભાવનગરમાં લોકો છે ને ભાઈ, એ અહીંયા લેવા માટે આવી જતા હોય છે, જે તમે જોવો છો. હવે આવા કપડાં જોઈએ ને તો કપડાં એકદમ જબરજસ્ત હોય છે. જોવો તમે, મસ્ત કપડાં હોય છે લેવા. હમણાં આપણે એક આગળ જીન્સ જોયું કે ભાઈ 50 રૂપિયાનું હતું. અને મારી પાછળના જે તમે દ્રશ્યો જોવો છો કે ભાવનગરનો જે તળાવ વિસ્તાર જેને કહેવાય છે ગંગાજળિયા તળાવ, એ વિસ્તાર છે. અને ખાસ આજે જે એક્સપ્લોર અમે એ માટે જ તે આજે કર્યું હતું કે આ લોકો જે છે તમે જોવો છો કે ઊભી આખી માર્કેટ ઠેઠ સુધીની છે. અને જેને કહેવાય કે આ લોકો અહીંયા આ રીતનો બિઝનેસ કરતા હોય છે, ધંધો કરતા હોય છે, ખૂબ જ સ્ટ્રગલ કરતા હોય છે, મહેનત કરતા હોય છે. આ તમામ જે છે દેવી પૂજક સમાજના માણસો છે અને વર્ષોથી જે આ જગ્યાઓ ઉપર જે પોતાનો ધંધો છે. અને અત્યારે જ્યારે ખાસ જ્યારે દિવાળી છે ત્યારે દિવાળીમાં આવી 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 જો આવી આવી આખી ગાંસડીયું હોય છે. આ ગાંસડીયું લઈને એ લોકો જે બધે આખા સિટીમાંથી અલગ અલગ જગ્યાએથી જે વાસણો અથવા ગમે એ રીતે આપીને જે કપડાઓ લાવતા હોય છે. અને પછી અહીંયા આગળ જે છે એક પ્રકારનું સેલિંગ થતું હોય ને, ગામડાના ને બધા લોકો વધારે લેવા, ગામડાના જ આવે ને વધારે લેવા, આપણે અહીંના સિટીના બધા આવે.
એટલે આ રીતે બધા લોકો અહીંયા લેવા આવતા હોય છે. અને હે, ગરીબ માણસો લેવા આવે એમને. એટલે માસી એમ કહે છે કે ગરીબ માણસો છે એ અહીંયા લેવા માટે આવતા હોય. કેમ કે અહીંયા બજેટની વાત હોય, અહીંયા તમને તમારા બજેટમાં જેને કહેવાય ને કે જૂના કપડાં, નાના માણસો છે એને ખાસ કરીને એના માટે એક આ બેસ્ટ જગ્યા છે કે અહીંયા આગળ તમને જે જેવા જોવે એવા કપડાં મળી જાય છે. અને લોકો જે પોતાની તમે જેટલો ભાવ કયો એટલો આપે કે ન આપે આ લોકો? જાણે કે તમે કીધું
અમે ત્રણ ગણો ભાવ કે તારો પા ભાગ આપે.
ત્રણ ગણો ભાવ કયો ત્યારે પા ભાગનો આપે.
40 રૂપિયા કેવી તો 20 આપો, 25 આપો, એમ આપો.
હે,
40 રૂપિયા કેવી ને તો 20 આપો, 25 આપો, 10 આપો, જો માણસ.
એટલે એ લોકો એમ કહે છે કે ભાઈ 40 રૂપિયા કયો તો 20 રૂપિયા છે, 25 રૂપિયા છે, એમ અડધો. એટલે કાંઈક ને કાંઈક લોકોને અત્યારે મોંઘવારી છે, કાંઈક ને કાંઈક આ લોકો એની એક આશા લઈને બેઠા છે વર્ષોથી, જે તમે જોવો છો. એટલે ખાસ આજે એક્સપ્લોર જે આ વિડીયો છે એ કરવાનું કારણ જ એ હતું કે આવા જે નાના લોકો જે છે એ જે આવો ધંધો અને જેને કહેવાય કે બિઝનેસમાં સંકળાયેલા છે. પણ આજનો સમય જે છે એ ફાસ્ટ યુગ છે અને જેને કહેવાય કે આજે જે દિવાળીનો જે સમય છે એમાં આ લોકો બધી બાજુથી જે છે કપડાં લઈને અત્યારે કંઈક ને કંઈક આશાનું જે કિરણ છે. જો આ માજી તમે જોવો છો, માજી આ માર્કેટને કેટલા વર્ષ થઈ ગયા છે આમ? હા, 40 વર્ષ છે. 40 વર્ષથી તમે બેઠો છો એમને. એટલે ક્યાંક ને ક્યાંક જો આવા બુઝુર્ગ ને બધા પોતપોતાનો જે મહેનત, એક આ માર્કેટ એક.
થોડા થોડા બધાને ઊભા કર્યા ને બેંકમાં.
હા, પેલા આંબા ચોકમાં બેઠતા અને પછી અત્યારે અહીંયા. અહીંયા કેટલા થડા હશે આમ આવા? 100 જેવા હશે કે વધારે? 100-150 થડા છે. તમે જુઓ મિત્રો. એટલે ખાસ આજે આ એક્સપ્લોર કરવાનું અમારું કારણ એ જ હતું કે આવા લોકો જે છે એને સપોર્ટ કરો જે હકીકતમાં મહેનત કરે છે. અને બીજી વસ્તુ એવી છે કે જો તમે નાના કુટુંબમાંથી આવો છો, નાના માણસો છો, તો તમને અહીંયા કપડાં પણ સારા એકદમ બેસ્ટ મળી જશે. જે તમે જુઓ છો આમ કપડાં તો અહીંયા એકદમ મસ્ત જ હોય છે, જુઓ તમે જુઓ છો. અને જ્યારે આપણે આગળ એ વાત કરી કે 40 રૂપિયા, 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયામાં તમને અહીંયા આ આખી જોડી બનાવી કેટલાની થઈ જાય કાકા?
50માં થાય ને 100માં થાય.
અમે એવા વાસણ વેચીને આવીએ હારા હારા.
કોની જોડીએ થઈ જાય.
30 રૂપિયાની થઈ જાય, 50ની જોડી થાય, જેવી તમારે ટૂંકમાં જોડી કરવી એટલે 10 રૂપિયાની જોડી થઈ જાય. એટલે કાંઈક ને કાંઈક આ લોકો જો આપણે વાત કરીએ ને તો ભાઈ ખૂબ જ સ્ટ્રગલ કરીને એક જેને કહેવાય ને કે ખૂબ મહેનત કરતા હોય. આ એક માર્કેટ નથી પણ એક આશાનું કિરણ છે, એક આશાની એક કહાની છે, એક સ્ટોરી છે. જો ખાસ તમને સ્ટોરીમાં મજા આવી હોય તો અને અમારા બ્લોગમાં મજા આવી હોય ને આવી અલગ અલગ પ્રકારની સ્ટોરીઓ છે, આવા અલગ અલગ પ્રકારની માહિતી જોવા માંગતા હોય તો અમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.